જય માતા મિત્રો, બ્લોટ બનાવી દીધું આજે. જાતો રહો તો જાતો રહો. બ્લોટ બનાવી દીધું આજે. બ્લોટમાં કટી રહ્યા છે બધા, તમને ટોટ બતાવી.
એ તો દસ હલી જાય છે.
Let's go.
હા.
Let's go. જય માતાજી મિત્રો, તો તાવ આવી ગયો બરોબર, અને આ સાઈડ ભાઈ આવી ગયો અને તો જાતર ચાલુ હે. એટલે આ આટલા એ બતાવી તમારે અમુક અમુક જ, બાકી આપણે ટોલ ટોલાટર આવે એટલે જઈશું, એટલે તો બતાવશું બધા ટોટ બરોબર. પોતા
મસાલો લેવા જવું.
હું
જીરું.
બ્લોટ
પાંચ રૂપિયા આલો.
કટેવું રહેજો બરોબર. એટલે જાતર હજુ ટોલાટર નહીં આવ્યો.
આલી તો તો ખરી.
ચલો, એટલે હા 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 મિત્રો, હા, વાડી રહ્યા છે નવ ને એકવી, હજુ જાતર ચાલુ નહીં થઈ. બા માતાની રજા એવું લે. હા બરોબર, બ્લોકમાં કન્ટિન્યુ રહેજો. જય માતાજી.
તેરા ટુકડા મેલડી.
મિત્રો, કેમ છો? મજામાં ને? તો આજે રાતે હતી જાતર, એટલે તો ભાઈ મૂકે કટ અને અત્યારે વાડી રહ્યા હ. નવ ને વીસ થાય પરજી સવાર બરોબર. બ્લોટમાં કન્ટિન્યુ રહેજો. બરાબર, બ્લોટ જ કરી દઈએ બંધ કે તાવ આવી ગયો બરોબર. તો હવે બધા સમય નહીં બનાવવો, કોઈનો નહીં બનાવવો, આપણે સમયનું કટેલો ને હું ટાઇટલ મારવાનો છું, જાતર માં આવ્યો કલાકાર. તો બધા જલ્દીથી આ વીડિયો જોઈ લો, જલ્દીથી આ વીડિયો શેર કરી દો બરોબર. ચલો, જય માતાજી. લાઈક કરવાનું ભૂલતા નહીં. Bye bye.